નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપ સર્વે મિત્રોનું આજના આ કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે આપણે બધા જ સાથે મળીને છેલ્લા ઘણા સમયથી ખેતીના જે પાકો છે અથવા ખેતીની અંદર જે આધુનિકતાઓ છે એની અવારનવાર વાતો કરતા હોય છે અને આ માધ્યમથી ઘણા બધા ખેડૂત મિત્રોએ ગત સિઝનની અંદર પાકોની અંદર આવી બધી વસ્તુઓ અપનાવી અને ખૂબ સારા પરિણામો પણ મેળવ્યા છે. એના દરેક વિડીયોની અંદર કોમેન્ટની અંદર એમના પ્રતિભાવો પણ આપી રહ્યા છે. એ સર્વે ખેડૂત મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, આપણી સૌની સહિયારા પ્રયાસથી આપણે સૌએ પ્રયત્ન કરવાના છે કે આપણે આજુબાજુ રહેતો કોઈ પણ ખેડૂત જે આપણે સિસ્ટમ, આપણે જે વસ્તુ નવી જાણીએ છીએ એને પણ કહીએ, એને પણ અપનાવતો કરીએ. આપણા શેઢા પાડોશી ખેડૂત પણ કોઈ ન રહી જાય અને આપણને જે લાભો મળે છે, આપણને જે સારી વસ્તુઓના પરિણામો મળે છે એને પણ કહી અને એને પણ અપનાવતા કરીએ. એ કરશું તો જ આવતા દિવસોની અંદર ખેતીને ખૂબ સારી રીતે સમૃદ્ધ કરી શકશું. મિત્રો, આજનો ટોપિક શરૂ કરીએ પહેલાં આપ સર્વે મિત્રોને ખાસ મારી વિનંતી છે કે હજી સુધી આપ જો આ વિડીયોની અંદર, આ ચેનલની અંદર નવા હો તો આ ચેનલને પહેલું કામ સબસ્ક્રાઈબ કરી દેજો. કારણ કે સબસ્ક્રાઈબ કરવાનો આગ્રહ એટલા માટે હું કરું છું મિત્રો કે દરરોજ અને અવનવી માહિતીઓ આપણે આ વિડીયોના માધ્યમથી આના ઉપર અપલોડ કરતા હોઈએ. જો આ ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હશે તો તમને એનું નોટિફિકેશન મળશે. સબસ્ક્રાઈબ કરીને ઓલ ઉપર ક્લિક કરજો ઘંટડીના બટન ઉપર, એટલે તમને એનું નોટિફિકેશન મળે અને વિડીયો મળે એટલે તમે આરામથી જોઈ અને એને એ વસ્તુઓને અપનાવી શકો. એટલા માટે સબસ્ક્રાઈબ કરજો. બીજું, સબસ્ક્રાઈબ કર્યા બાદ આ વિડીયો પૂરેપૂરો જોઈ અને જો તમને ગમે તો એના અંગૂઠાના નિશાન ઉપર લાઇક ખાસ કરીને આપજો. મને ખ્યાલ આવે કે આપ બધા વિડીયો આ જોવો છો, તમને એ વસ્તુ ગમે છે તો એને લાઇકનું બટન ઉપર ક્લિક કરજો. ત્યારબાદ આ વિડીયોને બધા જ જે મિત્રો તમારા સગા સંબંધીઓ, નજીકના મિત્રો, એ બધાને શેર કરવાનો છે. હું ઘણા બધા ગ્રુપોની અંદર શેર કરતો હોઉં છું, પણ આપણી બધાની ફરજ છે. અને અહીંથી ચોખવટ તમને કરી દઉં કે અહીંથી હું ફક્ત ને ફક્ત ટેકનિકલી માહિતી આપું છું, ન કોઈ કંપનીની પ્રોડક્ટ, ન કોઈ વેચવાની વાત, ન કોઈ પેકેટ બતાવવાની વાત. અને એ પણ હું તમને ટકોર કરું છું, આવા જે લોકો આવું કામ કરતા હોય, એના પેકેટો બતાવતા હોય, એની ફક્ત એકને એક વસ્તુની સતત એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય એવા લોકોથી ચેતી જાજો. એ કમિશન એજન્ટો છે, એ ફક્ત ને ફક્ત પ્રોડક્ટ વેચવામાં માને છે, એને ટેકનોલોજી હારે કોઈ લેવા દેવા નથી. દરેક પાકની અંદર એક જ વસ્તુની સતત ભલામણ કરતા હોય. હું અહીંથી જે પણ ભલામણ કરું એ પણ ચોખવટ કરી દઉં, એ તમને સહકારી સંસ્થાઓ, આપણી કૃષિ ઇન્સ્ટિટ્યૂટો અથવા એવા બધા જે ગવર્મેન્ટના ઇન્સ્ટિટ્યૂટ છે એની જ જે પ્રોડક્ટો છે એની મોટાભાગે એ ચિત્રોની અંદર બતાવીને તમને જાણકારી આપવાનો પ્રયત્ન કરતો હોઉં છું. તો આપણે સૌનો સાથે મળી અને કામને આગળ વધારીએ. તમે પણ આવી ટેકનોલોજી અપનાવતા થાવ એના માટેનો આ સતત પ્રયત્નને આપણે વિડીયોના માધ્યમથી આપતા હોઈએ છીએ. મિત્રો, આજનો જે ટોપિક છે અને આજની જે નવીન વાત છે એ વાત છે ધાણાના પાકની. હા, મસાલા વર્ગનો ખૂબ અગત્યનો પાક ગણાય અને શિયાળુ ઋતુની અંદર ઘણા વિસ્તારોની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોએ ધાણાનું વાવેતર કર્યું છે. ધાણા અથવા ધાણીનું આપણે વાવેતર કરતા હોઈએ છીએ. તો આજે જે વાત કરવી છે કે ધાણાના પાકમાં પ્રથમ પિયત ક્યારે આપવું, પહેલું કયું ખાતર એની અંદર ઉપયોગી થઈ શકે અને પહેલો દવાનો ડોઝ એટલે કે જંતુનાશકો અથવા ફૂગનાશકનો ડોઝ કયો મારવો. એટલે પહેલી જે શરૂઆતની વાત છે ધાણા વાવી દીધા પછીની, એ આજ આપણે વિડીયોની અંદર કરવાના છે. તો આ વિડીયોને અંત સુધી પૂરેપૂરો સંપૂર્ણપણે મિત્રો આપ જોજો. મિત્રો, ખાસ કરીને આપ સૌ જાણો છો કે અત્યારે મોટાભાગના વિસ્તારોની અંદર ધાણાનો ઉગાવો પણ થઈ ગયો છે અને વાવેતર પણ થઈ ગયું, એટલે ઉગાવો પણ એનો થઈ ગયો હોય. અને ખાસ કરીને ધાણા આમ તો મોટા ભાગે 2 થી 3 પિયત અથવા તો 4 પિયત આપ્યા પછી ત્યારબાદ ઉગતા હોય, કારણ કે આ ધાણાનો જે ઉપર સીડ કોટ છે એ થોડુંક હાર્ડ લેયર હોય, એટલે ઉગવામાં લગભગ એને 12થી ને 14 દિવસ લાગે. એટલે ઘણા ખેડૂત મિત્રોના મને કોમેન્ટ અને ફોન પણ હતા કે સાહેબ ધાણા વાવી દીધા 7 દિવસથી આ ઉગ્યા નથી, 8 દિવસથી આ ઉગ્યા નથી. પણ મિત્રો કમસે કમ 12થી 14 દિવસ ધાણાને ઉગવા પાછળ લાગતા હોય છે. એટલે એમાં બિયારણનો કોઈ ફોલ્ટ નથી, પરંતુ એનો સામાન્ય રીતે ઉગાવો એટલા દિવસે થતો હોય. તો આ એક અવસ્થામાં આપણે અત્યારે ઓલરેડી છીએ. બીજું, ધાણાને ઉગ્યા પછી ખાસ કરીને જમીન પ્રમાણે, જમીનનો આપણી જે પ્રત છે, હલકી જમીન હોય, ઘણી જગ્યાએ કાળી ચીકણી જમીન હોય, ભેજ સંગ્રહ શક્તિવાળી જમીન હોય, એ અનુસાર નક્કી કરીને આપણે 20થી 30 દિવસના ગાળાની અંદર પિયત આપવાનું છે. જો હલકી જમીન હોય તો આપણે 20-22 દિવસે પિયત આપી દઈએ, તો ભારે અને ભેજ સંગ્રહ શક્તિવાળી જમીન હોય તો એને 30 દિવસે પિયત. એટલે આ પહેલું પિયત છે. ધાણાને, કાચા ધાણાને, કોઈ પણ પાકને, શિયાળુ પાકમાં ઘઉં, ધાણા, ઝીણા, જો તમે ફક્ત થોડીક ઝડપ કરશો પિયત આપવાની અંદર, એટલે પાક ઉગ્યો ને 10-12 દિવસની અંદર પિયત આપી દેશો તો પાક કુમળો છે. એટલે જેને કાચો પાક, આપણે કાચો મોલ કહીએ અથવા પાક કહીએ દેશી ભાષામાં, તો એની અંદર પીળાશ પડવાની અને એ પાક સુકાવાની ખૂબ મોટી સમસ્યા આવશે. એટલે મિત્રો ખાસ પહેલા પિયતનું દરેક પાકોની અંદર હું વાત કરીશ, ચણાની અંદર પણ આ રીતના વાત કરીશ, ઘઉંમાં પણ કરી, પરંતુ આજે ધાણાની વાત કરવી છે. તો ધાણાની અંદર જે પહેલાં 2-3 પિયત ઉગાવાના તમે આપ્યા છે એના પછીથી આપણે ગણવાનું છે. ધાણા ઉગે ત્યાર પછીનું જે પિયત છે એ 20થી 30 દિવસ જમીનની પરત પ્રમાણે આપણે નક્કી કરવાનું છે. ઉગતા વેત જ જો તરત પિયત આપી દેશો તો મેં પહેલાં વાત કરી એમ પીળા પડી અને સુકાઈ જવાનો પ્રશ્ન થશે. બીજું, ધાણાને ઉગ્યા પછી ખાસ કરીને 20 દિવસે અથવા 30 દિવસના જે ગાળાની અંદર પ્રથમ પિયત આપીએ એ તમારે ખાસ કરીને પોતાની જમીનના આધારે મિત્રો દરેક ખેડૂત મિત્રોએ નક્કી કરવાનું છે. એટલા માટે હું દિવસો અહીંથી ફિક્સ નથી કહેતો. હવે આ વાત હતી પહેલા પિયતની, આપણે અત્યારે પહેલા પિયતની જ વાત કરીએ. બીજું, પ્રથમ ખાતરનો ડોઝ કયો આપવો? ઘણા બધા ખેડૂત મિત્રોને ગડમથલ હોય છે, ઘણા બધા ખાતરો માર્કેટની અંદર ઘણી બધી એડવર્ટાઇઝમેન્ટ જોઈ અને કેટલા જ પ્રકારના ખાતરોનો ઉપયોગ કરતા હોય છે. હું અહીંથી સ્પષ્ટ રીતે કહું છું કે અહીંથી જે પણ હું ભલામણ કે માહિતી આપું છું મિત્રો, 1 વીઘા કે 2 વીઘામાં ખતરો કરજો. 10 વીઘાના ધાણા હોય 2 વીઘામાં કરજો, 8 વીઘામાં તમે જે પદ્ધતિ કરો છો અથવા તમે જે કોઈની માહિતી લઈને કરતા હોય એનો પણ કરજો. બધા જ લોકો સાચા ખોટા હું નથી કહેતો, પરંતુ આપણે એવી વૈજ્ઞાનિક અભિગમ સાથેની થોડીક પદ્ધતિ કરી કે ઉત્પાદન સારું વધારી શકીએ, ગુણવત્તાવાળું કરી શકીએ. તો એના માટે ખાસ કરીને પહેલો ખાતરનો જે ડોઝ છે એ ધાણાની અંદર, કારણ કે નાઇટ્રોજન તત્વ એને વધારે જોતું હોય એવા માટે વીઘે અહીંયા વીઘા એટલે 16 ગુઠાના વીઘે હું તમને ભલામણ કરું છું. 16 ગુઠાના વીઘાની અંદર પહેલાં આપણે યુરિયા લેવાનું છે અને યુરિયા મિત્રો 8થી 10 કિલો લેવાનું છે, એક વીઘા માટેની ભલામણ છે. અને 20થી 30 દિવસે પિયત આપ્યા પછીના આ ડોઝની આપણે ભલામણ કરીએ છીએ. તો 20થી 30 દિવસના અંદર 8થી 10 કિલો યુરિયા લેવાનું છે. એની અંદર કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ, કાર્બેન્ડાઝિમ અને મેન્કોજેબના મિશ્રણયુક્ત દવા એ ખાસ કરીને એક વીઘાની અંદર 150 ગ્રામ આપણે લેવાની છે. આ ફૂગનાશક દવા છે, દરેકના મહત્વ કહીશ, શેના શેના માટે ઉપયોગી થાય. અને ત્રીજી વસ્તુ એની અંદર ખાસ કરીને ચિલેટેડ ઝીંક, જે 12% ઝીંક બજારની અંદર મળતું હોય મિત્રો, એ વીઘા દીઠ આપણે 120થી 150 ગ્રામ લેવાનું છે. આ ત્રણ વસ્તુ ખૂબ મહત્વની છે. યુરિયા 8થી 10 કિલો લીધું, કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ આપણે 150 ગ્રામ વીઘા દીઠ લીધું અને ચિલેટેડ ઝીંક જે 12% આવે છે એ 120થી 150 ગ્રામ. એટલે આ ત્રણ વસ્તુ જ્યારે તમે લ્યો છો તો દરેકના ફંક્શન કહી દઉં. યુરિયા છે એને વૃદ્ધિ અને વિકાસમાં, કારણ કે તમે 20-30 દિવસે ધાણાની અંદર જ્યારે પિયત આપો છો ત્યારબાદ એને થોડુંક ખોરાકના સ્વરૂપમાં નાઇટ્રોજન તત્વની જરૂર પડશે, કારણ કે આ મસાલા વર્ગનો પાક છે, એટલે યુરિયાના સ્વરૂપમાં આપણે આપશું એટલે એનો વૃદ્ધિ અને વિકાસ ખૂબ સારો થશે. કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ ફૂગનાશક એટલા માટે આપી કે ધાણાની અંદર જમીનજન્ય રોગોના આક્રમણ વધવાની પણ ખુરી શક્યતા હોય, એટલે આપણે જમીનની અંદર જ્યારે કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ એક સિસ્ટમિક અને કોન્ટેક્ટ પ્રકારની ફંજીસાઇડ આપશું તો એની અંદર સુકારાના પ્રશ્નોને ખૂબ સારી રીતે નિયંત્રણ કરી શકશું. એ ત્રીજું ચિલેટેડ ઝીંક જે આપ્યું, ખાસ કરીને એને માટે ઝીંક આપવાથી ઝીંકની જે ખામી ઘણી વખત ધાણાના પાકની અંદર આવતી હોય એ પણ દૂર થાય. અને બીજું છોડની અંદર ફૂલ વધારવામાં અને દાણા બેસાડવામાં ઝીંકનો ખૂબ મોટો ભાગ છે. અહીંયા ઝીંક જે મેં કીધું ને ચિલેટેડ ઝીંક 12%, એ દાણા બેસાડવામાં, ફૂલ પહેલાં વધારે પછી દાણા બેસાડે, એની અંદર એનો મોટો રોલ છે. એટલા માટે ઝીંક ખાસ મિત્રો ન આપતા હોય તો આપજો, તો એના પણ તમને ખૂબ સારા ફાયદા મળી શકે. મિત્રો આ એક કેમિકલવાળી પદ્ધતિની વાત કરી. ઘણા બધા મિત્રો ઘણી વખત કહેતા હોય કે ભાઈ સુકારા માટે અમે કાર્બન મેન્કોજેબને બદલે સુડોમોનાસ અને ટ્રાઇકોડર્મા વાપરીએ, તો એ પણ મિત્રો વાપરી શકાય. પરંતુ આ સિસ્ટમની અંદર યુરિયા, કાર્બેન્ડાઝિમ, મેન્કોજેબ અને ચિલેટેડ ઝીંક એ એક કોમ્બિનેશન છે, એની સાથે તમારે એને ક્યાંય મિક્સ નથી કરવાનું. ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ અલગથી તમે મિત્રો એરંડા ખોળ સાથે અથવા ઓર્ગેનિક મેટર સાથે મિક્સ કરીને જો આપતા હોય પાયાની અંદરથી લઈને પિયતના ભેજવાળી કન્ડિશનમાં, તો એ પણ મિત્રો એક પદ્ધતિ હોઈ શકે. એનું પણ આપણે અલગથી મિત્રો મોકો મળશે ત્યારે વાત કરશું. અને ત્રીજી જે આની અંદર પદ્ધતિ છે એ છે દવાનો સ્પ્રે. આમ તો જંતુનાશક દવાનો, કારણ કે જીવાત માટે આપણે એક વાત કરી એના પિયતની, બીજી વાત કરી એને ખાતરના સ્વરૂપમાં એટલે પોષક તત્વોના સ્વરૂપની વાત, એની સાથે આપણે રોગને પણ વર્ણવી લીધા. હવે ત્રીજી જે વાત છે એ ખાસ કરીને વાત છે જંતુનાશક અને ફૂગનાશક દવાનો પહેલો સ્પ્રે ધાણાની અંદર ક્યારે શરૂ કરવો? ઘણા બધા મિત્રોને ફોન આવતા હોય, સાહેબ એટલા દિવસના થઈ ગયા તો હવે કયો ડોઝ મારવો? તો એ મિત્રો ખાસ કરીને કાન ખોલીને સાંભળી લે. મિત્રો હવે ધાણાની અંદર જે આ સમસ્યાના આ ઠંડીનો જે પીરિયડ થોડોક શરૂ થયો છે, હવે આપણે ઠંડી છેલ્લા અઠવાડિયાથી લાગે છે, એટલે હવે પહેલી જીવાત એની અંદર મોલોમસી અથવા ગળો તરીકે આપણે ઓળખીએ અથવા એફિડ તરીકે જે ઓળખીએ એ આવવાની શક્યતા પૂરેપૂરી છે. તો એના માટે ધાણાની અંદર ખાસ કરીને એક ડોઝ મારવો પડે જંતુનાશક દવાનો. જૈવિક દવાઓની અંદર જે મિત્રો કેમિકલ ન કરતા હોય એના માટે નીમ ઓઇલ એટલે મીન્સ એઝાડિરેક્ટિન અથવા તો બિવેરિયા જેવી જૈવિક જંતુનાશકનો ઉપયોગ કરી શકે. અહીંયા આપણે વાત કરી છે કેમિકલવાળી દવાનો. બીજું એની અંદર ફૂગ જે ફૂગજન્ય રોગો ખાસ કરીને છોડની ઉપર આવતા હોય તો એના માટે એક સારું ફૂગનાશક દવાનો પણ આપણે સ્પ્રે કરવાનું છે. અને એના માટે હું ખાસ કરીને તમને ભલામણ જે કરું છું અહીંથી એ છે એસિટામાપ્રિડ, જે ખાસ કરીને બજારની અંદર એસિટામાપ્રિડ પાવડર ફોર્મમાં મળતી હોય એ 10 ગ્રામ એક પંપની અંદર 15 લીટર પાણીમાં અને તેની સાથે હેક્ઝાકોનાઝોલ 20 ml એક પંપની અંદર નાખી આ બંને કોમ્બિનેશન એસિટામાપ્રિડ 10 ગ્રામ પ્લસ હેક્ઝાકોનાઝોલ 20 ml નાખીને એક સારો ઘાટો સ્પ્રે પિયત આપ્યા પછી પેલી ટ્રીટમેન્ટ થઈ ગયા પછી જો આપણે સ્પ્રે કરી દઈશું, મોલોમસી અને ઉપરના જે ખાસ કરીને પાવડી મિલ્ડુ એટલે રાખોડી કે એવા પ્રકારના પાનની ઉપર આવતા રોગોને પણ સારી રીતે નિયંત્રણ કરી શકશો. મિત્રો, આ પહેલો ડોઝ ખૂબ મહત્વનો છે. ત્રણેય વાત, પિયત, ખાતર અને દવા, આ ત્રણનું જો કોમ્બિનેશન કરીને ધાણાની અંદર કરશો તો મને લાગે આવતા 1-1.5 મહિના સુધી ખૂબ સારા પરિણામો અને ત્યાં સુધીમાં એની વૃદ્ધિ અને વિકાસ ખૂબ સારો થઈ જશે, સારું વળતર પણ મળશે અને સારું ઉત્પાદન પણ મળશે. તો મિત્રો, આજ મારે ખાસ કરીને એટલી જ માહિતી આપવાની હતી. આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો સ્ક્રીન ઉપર મારા નંબર છે, મને ક્યારેય પણ વોટ્સએપ કરજો, કોલ પણ કરી શકશો. હું પ્રયત્ન કરીશ આપના પ્રશ્નોને સોલ્યુશન માટેના. મિત્રો, ફરી એક વખત વિનંતી કરું, આ વિડીયોને પૂરો જોયા પછી લાઇક ખાસ કરીને કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને શેર કરી દેજો. જેટલા પણ ગ્રુપો તમારા છે, વોટ્સએપ ગ્રુપો હોય, મિત્રો, એને શેર કરો તો વધારે વધારે લોકો પહેલાં જોવે. ઘણી નવી વસ્તુ જે ઝીંક જેવી વસ્તુનો આપણે ઉપયોગ નથી કરતા તો ખાલી ટ્રાય કરીએ ને 2 વીઘામાં તમને ખ્યાલ આવી જશે. એટલા માટે હું કહું છું કે આવી ટેકનોલોજીઓ જો ખેતીમાં અપનાવશું તો જ એના પરિણામો સુધી આપણે પહોંચશું, સારું વળતર પણ મેળવી શકશું. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.